ઓગણત્રીસમી સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકે તેવી શક્યતા. આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ, પાંચ દિવસની આગાહી. ગુજરાતમાં વરસાદ બની રહ્યો છે આફત, પૂર જેવી સ્થિતિ, શાળાઓ બંધ, આઈએમડીનું ડરામણું એલર્ટ. સવારે બે કલાકમાં જ એકસો ચાલીસ તાલુકામાં મેઘમહેર, પાંચ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ભારે વરસાદને લીધે લીલા શાકભાજીમાં ભાવમાં થયો વધારો. ગુજરાતમાં ભારે વરસાદ, પંદરના મોત, અગિયાર હજારથી વધુ લોકોને ખસેડાયા. ભારે વરસાદથી મુસાફરો અટવાયા, ત્રીસ ટ્રેન રદ, એસટી બસની બે હજાર એક્યાસી ટ્રીપ કેન્સલ કરાઈ. ભારે વરસાદથી ગુજરાત પાણીમાં તરબોળ, ગાંધીનગર જળબંબાકાર, આઈએમડીનું રેડ એલર્ટ. ગોંડલ શહેરમાં અનેક પંથકમાં સો ઇંચ વરસાદ, જીવાદોરી સમાન વેરી તળાવ ઓવરફ્લો થયો. મુંબઈમાં દહીહાંડી દરમિયાન મોટો અકસ્માત, એકતાલીસ લોકો ઘાયલ, આઠની હાલત ગંભીર. મહીસાગર નદીમાં ત્રીસ કલાકથી ફસાયેલા યુવકનું એરફોર્સના હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરાયું. અમદાવાદ એરપોર્ટ પરથી નકલી સીઆઈએફ જવાન ઝડપાયો, મિત્રોને વાયુસેનામાં નોકરીના નામે લાવ્યો હતો. ઉમરગામમાં ત્રણ વર્ષની બાળકી સાથે મુસ્લિમ યુવાને કર્યા અડપલા, ઉશ્કેરાયેલા ટોળાએ ગાંધીવાડી વિસ્તારમાં કરી તોડફોડ. વડવાકાયા પાસે પાણીના પ્રવાહમાં બે પરપ્રાંતીય મજૂરો તણાયા. ચોટીલા રાજકોટ હાઈવે ધોધમાર વરસાદના કારણે ત્રણ ફૂટ અદૃશ્ય થયો. જામનગરમાં હેલિકોપ્ટરથી અગિયાર લોકોનું રેસ્ક્યુ કરાયું, આખે આખું પોલીસ ચોકી પાણીમાં તણાયું. ખંભાતમાં મકાન ધરાશયી થતાં દંપતી સહિત બે વર્ષીય બાળકનું મોત. વેરાવળ પાસે દરિયામાં એન્જિન બંધ થતાં બોટ પલટી, કિનારા પાસે આવીને પલટી મારતા ખલાસીઓનો આબાદ બચાવ. જૂનાગઢ માંગરોળમાં મધદરિયે બોટ પલટી, એક ખલાસીનું મોત, ત્રણ લાપતા. તાપી નદીના ફ્લડ ગેટ બંધ થતાં કતારગામના વિસ્તારમાં ગટરના પાણી ભરાયા. ગુજરાતમાં ભારે વરસાદને કારણે પંદરના મોત, છ હજાર જેટલા લોકોનું સ્થળાંતર, બે દિવસ રેડ એલર્ટ.